આજે અમે બાળકોને ગમતી વાર્તાઓને રજૂ કરવાની કંઈક અલગ રીત વિચારી. એના માટે અમે બાળકની અંદર રહેલી મૌલિક શક્તિને ઓળખવા અને નિહાળવા માટે વાર્તા કથનનો સહારો લીધો. તો તેમાં અમે એક શરત એવી રાખી કે સાંભળેલી કે જોયેલી વાર્તાની જગ્યાએ બાળકોએ જાતે બનાવેલી વાર્તાને પ્રાધાન્ય આપ્યું. તો એના માટે અમે પહેલાં તો ગૂગલનો ઉપયોગ કરી અને જુદા જુદા પ્રકારના એન્થેસ્ટિક સ્ટીકર ડાઉનલોડ કર્યા અને એમના કટિંગ્સ કરી અને બાળકોને તેમાં રંગ પૂરવા માટે આપ્યું. પછી તેમાં મજબૂત બનાવવા માટે બાળકોએ કટિંગ કરેલા સ્ટીકર કે જેમાં એમણે રંગ પૂર્યો હતો એને પુઠ્ઠાની મદદથી મજબૂત બનાવ્યા. પછી બાળકોને અમે જોડીમાં કાર્ય સોંપ્યું કે ભાઈ, તમારે સાથે મળી અને તમને જે કાંઈ પણ સ્ટીકર આપ્યા છે એની ઉપરથી તમારે વાર્તા બનાવવાની છે. જ્યાં જ્યાં અમુક અમુક બાળકોએ બહુ સરસ રીતે વાર્તાઓ બનાવીને જ્યાં જ્યાં બાળકોને જરૂર પડી ત્યાં માર્ગદર્શન આપ્યું. અમે ધાર્યું નહોતું એટલું સરસ રીતે બાળકોએ વાર્તા રજૂ કરી છે અને એટલા સરસ રીતે વાર્તાઓ બનાવી પણ છે. એટલે એના ઉપરથી અમે એટલું તો નક્કી કર્યું કે બાળકોની અંદર મૌલિકતાનો અખૂટ ભંડાર ભરેલો હોય છે. અને આ કાર્યની અંદર બાળકોને પણ ખૂબ જ મજા આવી. મજાના જે વધારાના કટિંગ્સ હતા એની મદદથી ફોટો ફ્રેમ બનાવી અને સ્ટેજ બનાવવામાં આવ્યું એના માટે, અને ફોટો ફ્રેમનું નામ આપવામાં આવ્યું સ્ટોરી ટાઈમ. અને એને પછી દોરીની મદદથી એને બાંધવામાં આવી અને બાળકોને ત્યાં આવીને વાર્તા રજૂ કરવામાં. વાર્તાઓ રજૂ કરી છે તે અમારા યુટ્યુબ ચેનલ પર જોવા મળશે.
એક મોટું જંગલ હતું. તેમાં ઘણા બધા વૃક્ષો, ફળના વૃક્ષો હતા. તેમાં સફરજન, સફરજન, કેળું, જામફળ એવા ઘણા બધા વૃક્ષો હતા. એક દિવસ ઉંબરાભાઈ રખડ્યા. એટલે એક એક છોકરા કોનને રાખ્યો. પછી તે કોન તે કોન ખાતો ખાતો જતો.
મારું નામ છે સાયરા રાબિયા. હું બીજા ધોરણમાં ભણું છું. મારી વાર્તાનું નામ છે, મારી શાળાનું નામ છે ઉદકિયા પ્રાથમિક ઉદકિયા પ્રાથમિક શાળા. મારી વાર્તાનું નામ છે ગુલ્ફી અને બિલાડી.
મારું નામ છે સાયરા મોહમ્મદ હનીફભાઈ. હું ચોથા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી મારી વાર્તાનું નામ છે બિલાડી અને ગુલ્ફી.
મારું એક મોટો બધો ગામ હતો, એમાં એક બિલાડી રહેતી હતી. તમે બધાને તો ખબર છે કે ઉનાળામાં તો ગરમી થાય. બિલાડીને બિલાડીને તો એને બિલાડીને તો ભૂખ બિલાડીને તો ગુલ્ફી ખાવાનું મન થયું.
બિલાડી બિલાડી ગામની દુકાનો ફરતી હતી. તેમાં એક એક પણ દુકાને ગુલ્ફી ન મળી. ગામની વચલી દુકાનમાં બિલાડીને ગુલ્ફી મળી ને ને એક જ ગુલ્ફી હતી દુકાનમાં તો. ને એક છોકરો આવ્યો ને તેણે તે ગુલ્ફી લઈ લીધી. ને બિલાડી બહેન તો ઉદાસ થઈને આખા ગામમાં ફરતા હતા. ને પછી ને પછી ગામની છેલ્લી દુકાનમાં બિલાડી બહેનને ગુલ્ફી મળી. બિલાડી બહેન તો ખુશ થઈ ગયા. પછી બિલાડી બહેને કીધું, દુકાનવાળા ભાઈ, મને એક ગુલ્ફી આપો. દુકાનવાળા ભાઈએ કીધું કે તારી પાસે પૈસા છે? તો બિલાડી બહેને ના પાડી. તેણે કીધું કે ચા ચાલ બિલાડી, જવા દે, તારી પાસે પૈસા નથી તો અહીંયા આવી જ કેમ? ને બિલાડી બહેન તો ઉદાસ થઈને ગામમાં જતા હતા. ને એક છોકરો પૈસા ગણી રહ્યો હતો. તેના હાથમાંથી એક દસની નોટ પડી ગઈ. ને બિલાડી બહેનને દોડ લગાવી, તે દસની નોટ લઈ લીધી. ને તે દસની નોટ લઈને બિલાડી બહેને ગુલ્ફી લીધી. ને બિલાડી બહેન જેમ દુકાનની બહાર નીકળ્યા તેના હાથમાંથી ગુલ્ફી પડી ગઈ. ને એ એ ગુલ્ફી કૂતરો લઈને ભાગી ગયો. તે વાર્તાથી આપણને શીખ મળે છે કે કોઈ દી હરામના પૈસા ન લેવાય.
સરસ.
મારું નામ છે ડાભી સ્મિત અમિતભાઈ. હું બીજા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી વાર્તાનું નામ છે દલા દયાલુ ઝાડ.
મારું નામ છે ગંધા વિકાસ શરીફભાઈ. હું ચોથા ધોરણમાં ભણું છું. મારી વાતોનું મારી વાર્તાનું નામ છે દયા દયાળુ ઝાડ. એક મોટું બધું જંગલ હતું. તેમાં ઘણા બધા ઝાડ હતા. તેમાં એક મોટું બધું ઝાડ હતું. તેમાં ઝાડમાં કેટલી કેટલી બધી કેરી કેરી હતી. કેરીના બા ઝાડના બાજુમાં એક હરણનું ઝા હરણનું ઘર હતું.
હરણનું બચ્ચું કાયમ એક કેરી લઈ જાય અને ઘરે બેઠું બેઠું ખાઈ જાય. એક દિવસ એવું બન્યું કે એક હરણનું બચ્ચું કેરી ખાવા આવ્યું તો પણ એ કેરીના ઝાડમાં એક કોઈ પણ કેરી ન હતી. તો હરણ ઉદાસ થઈને ઝાડની પાસે બેસી ગયું અને એની બાજુમાં જ એક લીમડાનું ઝાડ હતું ને એ લીમડો બોલતો હતો એ કે, હરણ હરણ, તું કેમ રડે છે? તો હરણ બી ગયું અને એ એ કેરીના ઝાડની વાસે સતાઈ ગયું. તો પાછું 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 બોલ્યું જ લીમડાનું ઝાડ, તો તું તું કેમ સતાય છે? તો હરણને એમ થયું કે આ તો મને ખાવાનું પણ આપશે. તો એ છુપકે છુપકે બહાર નીકળ્યો અને જોયું કે આ તો ઝાડ, આ તો દયાળુ ઝાડ છે. તો એમણે લાગ્યું કે એને હે ને એક માંગ્યું કે મને મને તો બે ત્રણ ફળ આપો ને. તો ઝાડ ઝાડે એને બે ત્રણ ફળ આપ્યા અને હરણ ખુશ થઈને ખાવા લાગ્યો અને ઘરે વયો ગયો. એમાંથી અમને એ શીખ મળે છે કે આપણે પણ બીજાની મદદ કરવી જોઈએ.
હર્ષ કેશવભાઈ છે. મારી શાળાનું નામ ઉદકિયા પ્રાથમિક શાળા છે. મારી વાર્તાનું નામ છે હું અવકાશ યાત્રી.
મારું નામ છે સાયરા હેદર. હું ત્રીજા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી વાર્તાનું નામ છે અભ્યાસ રાત.
ઉનાળાનો દિવસ હતો. રાત્રે અમે બધા અગાસી પર સૂતા હતા. આકાશ ઉપર અડધા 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 તારા જૂથમાં હતા અને અડધા તારા છૂટા છૂટા હતા. તે મારા પપ્પા બધી સમજાવતા હતા. ત્યાં મારા પપ્પા ત્યાં મને નીંદર આવી ગઈ તો હું ખાટલામાં જઈને સૂઈ ગયો. મને સપનું આવ્યું કે હું અવકાશ યાત્રી બન્યો હતો. હું મોટા રોકેટમાં જઈને તારાની મુલાકાતમાં ગયો હતો. તારા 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 પાસે જઈને તારો બોલ્યો.
તું અહીંયા કેમ આવ્યો? તું તું તો માણસ છે, તું તો વયો જા, તું વયો જા, તું વયો જા. કે માણસો અહીંયા બધોય બધોય કચરો દાબીને જાય છે, બધોય તબાહ કરી જાય છે. તો પછી તો પછી
પછી હું એવો નથી, હું સારો છું, હું બધાયને મદદ કરું છું. પછી અમે બે વાત કરતા હતા. પછી હું આમ રોકેટમાં ગયો ત્યાં તો હું ઉડવા માંડ્યો કે ત્યાં પછી મને સમજમાં આવ્યું ત્યાં તો ઓક્સિજનનું હું ગ્રેવિટી હોય જ નહીં, એટલે હું આખા ત્યાં છે ને હવામાં ઉડવા લાગ્યો. તો હું ઉડતો ઉડતો છે ને આમ આમ બહાર ગયો ત્યાં ત્યાં તો ત્યાં એક તારો આમ આ ધરતી આમ પૃથ્વી પર જતો હતો. પછી આમ પૃથ્વી હલવા લાગી તો મારી આંખો ખુલી તો સપનું મને પછી મારા પપ્પાએ કીધું, તું સપનું જોતો હતો.
મારું નામ છે સાયરા રૂહી. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારી વાર્તાનું નામ છે માછલી અને દ્રાક્ષ. હું
મારું નામ.
હું મારું નામ માનું ગંડા માનું છે યકુભાઈ. હું પહેલા ધોરણમાં ભણું છું. મારી વાર્તાનું નામ છે માછલી અને દ્રાક્ષ. એક તળાવ હતું, તેમાં એક માછલી રહેતી હતી. તળાવના કાંઠે એક દ્રાક્ષનું વેલો હતું. તેના નીચે વાંદરો રહેતો હતો. એક દિવસ એક
વાંદરો દરરોજ માછલીને ખાવાનું આપતો હતો. તો એ એક દિવસ વાંદરાએ વિચાર્યું, હું માછલીને ઘરે લઈ જા અને તેને ખાવાનું આપીશ. તો વાંદરો તેના ઘરે લઈ ગયો અને અને વાંદરાએ વિચાર આવ્યું કે હું આ માછલીને વેચી નાખું અને હું પૈસા કમાઈ લઉં. તો વાંદરો વેચવા ગયો અને એક માણસ આવ્યો અને પૂછ્યું કે આ માછલી કેટલાની છે? તો વાંદરો બોલ્યો કે આ માછલી સો રૂપિયાની છે. તો માણસ વયો ગયો અને કોઈએ માછલી લીધી નહીં કોઈએ માછલી લીધી નહીં અને વાંદરો ઉદાસ થઈને તેના ઘરે વયો ગયો.
મારું નામ છે સાયરા નાખલત. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારી વાર્તાનું નામ છે આપણે બેમાંથી કોણ ચતુર.
મારું નામ છે સાયરા હસનૈન. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારી મારી શાળાનું નામ છે ઉદકિયા પ્રાથમિક શાળા. મારી વાર્તાનું નામ છે
હતું. તેમાં સ્ટ્રોબેરી અને દ્રાક્ષ રહેતા હતા. તે એક દિવસ ખેતરનો માલિક ઘરે જમવા ગયો અને સ્ટ્રોબેરી અને દ્રાક્ષ બે ઝઘડવા માંડ્યા અને તે સ્ટ્રોબેરી કહે, જો તો હું તો તારા કરતાં લાલ કેવી લાલ છું. તો તો દ્રાક્ષ કહે કે હું તો તારા મારા તો બે પ્રજાતિના રંગ જોવા મળે છે, એક આ એક કાળું અને એક લીલું લીલો. તો તો સ્ટ્રોબેરી કહે કે હું તો ડબ્બામાં પેક કરીને રાખ રાખવામાં આવે છે અને બધા બાળકો મને ખૂબ જ પસંદ કરે છે.
તો બંને દ્રાક્ષ ને સ્ટ્રોબેરી બંને ઝઘડવા લાગી. ત્યાં એક કેરી આવી. કેરી બોલી, તમે કેમ ઝઘડો છો? આપણામાંથી રાજા કોણ છે? તો કે કેરી. તો કે આપણે સંપીને આપણે ઝઘડો નથી કરવો, આપણે સંપીને રહેવાનું હોય.
તેથી તેથી કહેવાય છે સંગ ત્યાં જંગ.
મારું નામ છે સાયરા રાબિયા. હું બીજા ધોરણમાં ભણું છું. મારી મારી શાળાનું નામ છે ઉદકિયા પ્રાથમિક શાળા. મારી વાર્તાનું નામ છે મદદગાર દુકાનદાર.
છે ગંગા ફેજાન ધોરણ ચાર. મારી વાર્તાનું નામ છે મદદગાર દુકાનદાર.
એક મોટું બધું ગામ હતું. તેમાં એક તળાવ હતો. તેમાં તરબૂચ તરબૂચ કાચબો રહેતો હતો.
તેને તેને સોચ્યું કે મને તરબૂચ ખાઈ લઉં તો કેવી મજા આવશે. તો એને જોયું તો તરબૂચવાળાની રેકડી ઊભી હતી. મેં કીધું, એ તરબૂચવાળા ભાઈ, એ તરબૂચવાળા ભાઈ, મને તરબૂચ આપો ને. તો એને કીધું, પેલા પૈસા આપ, પૈસા, પછી હું તને તરબૂચ આપું. તો એને કીધું, કેટલા રૂપિયાનું તરબૂચ? તો એને કીધું, સો રૂપિયાનું તરબૂચ. તો એને કીધું, મારા પાસે તો ખાલી વીસ જ રૂપિયા. તો એને કીધું, તો આ તો જા, અહીંયા વીસ રૂપિયાનું એકેય તરબૂચ જ નથી મળતું. તો બીજી દુકાને ગયો ને કીધું, એ તરબૂચવાળા ભાઈ, એ તરબૂચવાળા ભાઈ, મને તરબૂચ આપો ને. તો એને કીધું, પેલા પૈસા આપ, પૈસા, પછી હું તને તરબૂચ આપું. તો એને કીધું, કેટલાનો તરબૂચ? તો એને કીધું, સો રૂપિયાનો તરબૂચ. તો એને કીધું કે મારા પાસે તો ખાલી વીસ જ રૂપિયા છે.
તો પછી વીસ વીસ મારા પાસે તો ખાલી વીસ રૂપિયા છે. તો આગળ ગયો કાચબો, તો ત્યાં એને એ તરબૂચવાળા ભાઈ, એ તરબૂચવાળા ભાઈ, મને એક તરબૂચ આપો ને. તો તરબૂચવાળા ભાઈને કીધું કે તરબૂચ મફત મળે છે? તો કાચબા ભાઈને કીધું કે મારા કેટલા રૂપિયા છે તારે પાસ? તો કાચબા ભાઈને કીધું કે મારા પાસે તો ખાલી વીસ રૂપિયા છે. તો તો કાચ ઓલા તરબૂચવાળા ભાઈને કીધું કે વીસ રૂપિયામાં કોઈ ઊભો ન રાખવા દે, જા જા. તો ત્રીજી દુકાને ગયો કાચબો, તો ત્યાં એને તરબૂચવાળા ભાઈ, એ તરબૂચવાળા ભાઈ, મને એક તરબૂચ આપો ને. તો દુકાનદાર તરબૂચવાળા ભાઈને કીધું કે કે તારે પાસે પૈસા છે? પૈસા તો આપું. તો તો કાચબાને કીધું, મારા પાસે વીસ રૂપિયા છે. તો તરબૂચવાળા ભાઈને કીધું કે તો આ આવું પેલું આવે? તો કાચબા ભાઈને કીધું, દઈ દો, દઈ દો. તો લઈને લીધું ને ઘરે ખાઈને સૂઈ ગયો.
મારું નામ છે બોઘરા અરમાન. હું ત્રીજા ધોરણમાં અભ્યાસ કરું છું.
મારું નામ છે સાંઈરામ ચીખલેર. હું ત્રી હું ચોથા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી વાર્તાનું નામ છે સિંહ સિંહ સિંહણ અને સ્ટ્રોબેરી. એક મોટું જંગલ હતું, તેમાં એક શિયાળ રહેતો. તે શિયાળને સ્ટ્રોબેરી તો બહુ જ ભાવતી. તે સ્ટ્રોબેરીના સ્ટ્રોબેરીના ઝાડ એક દિવસમાં આખા આખા ખાઈ જતો હતો. તો તે એક દિવસ એવું વિચાર્યું કે લાયને સ્ટ્રોબેરીના ઝાડ છે તો ઉપાડીને મારા ઘર પાસે લઈ જાઉં, તો મારા ઘર પાસે બેઠા બેઠા ખાઈશ. તો સ્ટ્રોબેરી પાસે ગયો. સ્ટ્રોબેરીએ એમ કીધું.
ભાગ આયા છે, ભાગ આયા છે, ભાઈ.
મારું નામ છે મમતા શિવરાજ યાકુબભાઈ. હું ત્રીજા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે મારી વાર્તાનું નામ છે એક એક સફરજન ને એક કેમેરો.
મારું નામ છે નગવદે રાજેશ પ્રફુલભાઈ. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારી વાર્તાનું નામ છે એક સફરજન ને એક કેમેરો. એક મગનભાઈ હતા, તે સફરજન વેચતા હતા. તે ચાલતા જતા હતા તો એને એક રસ્તામાંથી એક કેમેરો મળ્યો.
તે કેમેરો લઈને ઘરે ગયા અને અને તે અને તે વસ્તુનો ફોટો પાડ્યો તો તે વસ્તુ સોનાની બની ગઈ. તે પછી વિચાર્યું કે હું આ વસ્તુને વેચી દઉં તો મને મને મતલબ સારા રૂપિયા મળશે, તો તેને રૂપિયા ન મળ્યા.
તે તેથી કહેવાય છે, લાલચ બુરી બલા છે.
મારું નામ છે લુલિયા હસનૈન. હું બાલવાટિકામાં ભણું છું. મારી વાર્તાનું નામ ટમેટું અને અનાનસ.
મારું નામ કેમરાનું. હું બીજા ધોરણમાં ભણું છું. મારી વાર્તાનું નામ છે ટમેટું ને અનાનસ.
બોલ બેટા.
એક અનાનસનું ઝાડ ઊભું હતું. અનાનસ બોલતો, હાલો ભાઈ, હાલો ભાઈ, અનાનસ લઈ જાઓ, અનાનસ વીસના કિલો, પચીસના કિલો. પછી ટમેટાને અનાનસને કીધું, ભાઈ તું અહીંયા રોજ અનાનસ લેવા આવે, ભાઈ ભાઈ. પછી ત્યાં બીજો ઝાડ હતો, પછી ત્યાં ગયો. પછી ત્યાં એક ભાઈ બોલતા હતા, હાલો ભાઈ અનાનસ લઈ લ્યો, અનાનસ દસ રૂપિયાના, ચાલીસ રૂપિયાના. પછી ત્યાં ખીચાયો, ભાઈ અહીંયાથી રોજ તું લેવા આવે. પછી બીજું ઝાડ ગયું, પછી ત્યાં બોલ્યો ટમેટું, ભાઈ મને અનાનસ આપો ને. પછી અનાનસ લેના પડ્યો, ભાઈ ભાઈ તું અહીંયા રોજ અનાનસ લેવા આવે. પછી બીજું ઝાડ મેલું, અહીંયા તો સાવ નહોતો, એકે ઝાડમાં અનાનસ નહોતા. બીજું ઝાડમાં નહોતા, એકે ઝાડમાં અનાનસ નહોતા.
પછી?
ટમેટું તો ત્યાં બેસી ગયો, એક અનાનસ ગયો તો ટમેટુંને કીધું, એ અનાનસ મને તો અનાનસ દે ને. તો અનાનસ વાળાને ના પડ્યો, ના ના, તું અહીંયા ભાઈ.
છે બોગરા હસનૈન. હું બીજા ધોરણમાં ભણું છું. મારી વાર્તાનું નામ છે કૂતરો ને આઈસ્ક્રીમ. કૂતરો હતો અને બહુ ગરમી થતી હતી.
હું યુવાન કેશવભાઈ, હું પહેલા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ છે ઉદકિયા પ્રાથમિક શાળા.
મારી વાર્તાનું નામ છે કૂતરો અને આઈસ્ક્રીમ. એક એક કૂતરો હતો, તેને ગરમી લાગતી હતી. પણ એક આઈસ્ક્રીમનો ખટારો જતો હતો. એને તો એને તો વિચાર આવ્યો કે આઈસ્ક્રીમ વાળો ભાઈ મળી ગયો ને કે હે આઈસ્ક્રીમ વાળા ભાઈ, આઈસ્ક્રીમ વાળા ભાઈ, ને કાંઈ થોડીક આઈસ્ક્રીમ આપો ને. એને કીધું કે તારે તો તારે મને પૈસા દેવા પડે. એને એને તો વિચાર્યું, ભાઈ બધે ભાઈ તમારું કંઈ કામ છે તો હું કરી દઉં. એક ડોશીમાં જતા હતા, એને ડોશીમાં કીધું, એ કૂતરા, એ કૂતરા, અહીંયા હાલ. તો એને કીધું હું કે હું મંજુવારી નથી કાઢી આપતી, ફોટો નથી કરી શકતી, તો હું કરી દઈ. એને કરી દીધું. તો તો એને પચાસ રૂપિયા આપ્યા. તો એ ઈ હેને ઈ હેને આઈસ્ક્રીમ વાળો ભાઈ પાસે ગયો, એને કીધું કે મને પચાસ રૂપિયાની આઈસ્ક્રીમ આપો. એને તો એને આપી, તો કૂતરો સાટી સાટીને ખાઈ ગયો.
મારું નામ છે બીજા, હું બીજા ધોરણમાં ભણું છું. મારી વાર્તાનું નામ છે મેન ધનુષ સફરજન. એક મોટું બધું.
મારું નામ છે સાઈરા સાઈરા આજરામ. હું ચોથા ધોરણમાં ભણું છું. મારી આજની વાર્તાનું નામ છે જામફળ અને મેઘધનુષ. એક મોટું જંગલ હતું. તેમાં એક જામફળ તેમાં એક જામફળનું વૃક્ષ હતું વૃક્ષ હતું. તે એક ચોમાસાનો સમય હતો. તે એક વખત તે એક વખત વરસાદ વરસાદ આવ્યો અને તડકો પડ્યો ને મેઘધનુષ આવી ને જામફળે કીધું કે તું મારો મિત્ર બનીશ?
પછી કીધું કે આપણે બે હલે આપણે બે દોસ્તી થઈ જશે. તો પછી તુલકાની તો
તો જામફળે કીધું કે હા, આપણે બે હવેથી પાકા મિત્ર. તો મેઘધનુષે કીધું કે
કે કીધું કે
મેઘધનુષે કીધું કે હા, આપણે બે તો પાકા મિત્ર. તો જામફળે કીધું કે તું ક્યારે મારા ભેગું મળવા આવીશ? તો મેઘધનુષે કીધું કે
મેઘધનુષે કીધું કે જ્યારે વરસાદ અને તડકો બે ભેગા થતા હોય ત્યારે હું આવીશ. તો જામફળે કીધું કે હા. તો એક વખત મેઘધનુષ મેઘધનુષ તડકો તડકો ન આવ્યો અને વરસાદ આવ્યો. તો જામફળે કીધું કે મારો મિત્ર ક્યારે આવશે, મારો મિત્ર ક્યારે આવશે? તો થોડીક વાર રાહ જોઈ રાહ જોઈ રહ્યો હતો. તો થોડીક વારમાં તડકો આવી તડકો ને વરસાદ બે ભેગા થયા ને ભેગા થયા ને મેઘધનુષ આવી આવ્યો ને કીધું કે તું ઉદાસ કેમ છે? તો જામફળે કીધું કે હા, હું ઉદાસ હતો કે તું મને લાગ્યું કે તું આવીશ નહીં. તો મેઘધનુષે કીધું કે હું આવ્યો ને. તો જામફળે કીધું કે હું આ જામફળે કીધું કે તું તો મારો મિત્ર કહેવાય છે, એટલે તું તું ક્યારેય મારા મારે હાથ બાંધશે નહીં. તો મેઘધનુષે કીધું કે હા. તે તે આપણને તે શીખ મળે મળી કે દોસ્તી રાખાય તો આપણે પાકી સંબંધથી રાખાય.
મારું નામ છે શુક્લા રિયા શુક્લા. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારી વાર્તાનું નામ છે પૈસાદાર રાજા.
મારું નામ છે સાયરા અખ્તર. હું હું ચોથા ધોરણમાં ભણું છું. મારી વાર્તાનું નામ, મારી શાળાનું નામ છે ઉદકિયા પ્રાથમિક શાળા. મારી વાર્તાનું નામ છે છે પૈસાદાર રાજા.
એક રાજા હતો, તે સૂતો હતો સૂતો હતો તો એના ઘરે એક ચોર આવ્યો. ચોર આવીને એના ઘરમાં એક તાર તાર તારનો એક તાર તાર મળ્યો. તાર મળ્યો ને તો ચોર એને લઈને ભાગ ભાગ્યો. ભાગ્યો ને તો સિપાહીઓ એના પાછળ એનો તાર લેવા ભાગ્યા. સિપાહીઓ પાસે એક જ એક બી હથિયાર ન હતું, એટલે સિપાહીઓ એ અહીંયા કપ પડ્યા હતા, કપ લઈ ને ચોરને મારવા માંડ્યા. ચોર ચોર ભાગવાનો કર્યો. ચોરને એકવાર માથામાં જરાક અડ્યું, ચોર પડી ગયો ને ચોર ભાગવા માંડ્યો.
બોલ ને.
ગંડાસર. હું બીજા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી મારી શાળાનું નામ છે ઉદકિયા પ્રાથમિક શાળા. મારી વાર્તાનું નામ છે કોણ અને સફરજન. એક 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 એક
મારું નામ છે મારું નામ છે સાયરા ફિઝા. હું હું બાલવાટિકામાં ભણું છું. મારી વાર્તાનું નામ છે કોણ ને સફરજન.
એક એક ફ્રીજ હતો, તેમાં તે ઉનાળાનો સમય હતો. તેમાં બધાય તેમાં આટલા બધા ફળો અને દૂધ ને પડ્યા હતા. અમે અમે ખાતા હતા. એક દિવસ ફ્રીજનો દરવાજો ખુલી ગયો. તેમાં એક મોટો બોક્સ આવ્યો. તેમાંથી અંદર અંદર આઈસ્ક્રીમ હતી. અમે તો અમે બી ગયા, કીધું કે આમાં તો શું છે? તો આઈસ્ક્રીમ અંદરથી બોલી, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ યુટેલો, ice cream ice cream ice cream યુટેલો ice cream. તો અમે અમે કીધું કે આ કોણ છે? પછી આઈસ્ક્રીમે કીધું કે આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ યુટેલો, ice cream ice cream ice cream યુટેલો ice cream. પછી આઈસ્ક્રીમ આઈસ્ક્રીમે કીધું કે આ હું છું, હું. પછી પછી છે ને પછી પછી ફ્રીજમાં ફ્રીજમાં આઈસ્ક્રીમ રાખી દીધી. અને પછી અમે તો ઉનાળાનો સમય થયો અને અમે તો આઈસ્ક્રીમ ખાતા હતા.